નમસ્કાર, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. રામલલ્લા માટે લખનૌથી આવ્યો છપ્પન ભોગ, કાશ્મીરથી આવ્યું બે કિલોગ્રામ કેસર, પાકિસ્તાનની શક્તિપીઠનું જળ પણ પહોંચશે. આજે સિંહાસન પર બિરાજશે શ્રીરામ. પ્રાણ પ્રતિષ્ઠાના ત્રણ દિવસ પહેલા રામલલ્લાની પહેલી ઝલક, મસ્તક પર ભગવાન સૂર્ય ઝળહળી રહ્યું છે. પાંચ વર્ષના રામલલ્લાનું મનોહર સ્વરૂપ. આખી દુનિયામાં મૂછોવાળા શ્રીરામની મૂર્તિ એકમાત્ર ગુજરાતમાં. નવસારીના ઉનાઈમાં દોઢસો વર્ષ પૂર્વે સ્થાપિત મંદિરમાં મૂછોવાળા શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણજી, માતા જાનકી છે બિરાજમાન. સોમવારે શેર બજાર બંધ રહેશે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને નેશનલ સ્ટોક એક્સચેન્જમાં થશે નહીં ટ્રેડિંગ. જાપાને સ્પેસક્રાફ્ટ મૂન સ્નાઇપરને સફળતાપૂર્વક ચંદ્ર પર ઉતારીને રચ્યો ઇતિહાસ. આ સાથે જાપાન ચંદ્ર પર સફળતાપૂર્વક અવકાશયાન મોકલનાર પાંચમો દેશ બન્યો. પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જ મોદીએ ગજરાજના આશીર્વાદ મેળવ્યા, હાથીને ગોળ ખવડાવ્યો. તમિલનાડુના રંગનાથ સ્વામી મંદિરમાં પૂજા કરી. ગૃહમંત્રી અમિત શાહે સ્વચ્છ તીર્થ અભિયાન હેઠળ આસામના તેજપુરમાં આવેલ મહાભૈરવ મંદિરમાં કરી સફાઈ. સપના સાથે કરોડો દિલ તૂટ્યા. ઓલિમ્પિકમાં નહીં રમી શકે ભારતીય મહિલા હોકી ટીમ, જાપાન સામે મળી હાર. મહિલાની રજૂઆતથી દબંગ નેતાનો પિત્તો ગયો. વડોદરા બોટ દુર્ઘટના સ્થળે પહોંચેલા માજી એમએલએ મધુ શ્રીવાસ્તવે કહ્યું, બોલો કોને ગોળી મારી દઉં. જર્મનીએ સિટીઝનશીપના નિયમો હળવા કર્યા, હવે પાંચ વર્ષમાં મળશે નાગરિકતા. ડાયમંડ સિટીની લાઇફ લાઇન ગુજરાતના બીજા શહેરમાં દોડશે મેટ્રો, ગીચ સુરતમાં મળશે ટ્રાફિકથી મુક્તિ. જય શ્રી રામની માનવ સાંકળનો અદ્ભુત વિડીયો. નડિયાદમાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ રામોત્સવની કરી ઉજવણી. અવનવી વેશભૂષા ધારણ કરી રામાયણના પાત્રોને બનાવ્યા જીવંત. ચંદ્રયાન ત્રણનું લેન્ડર હજુ પણ મદદરૂપ, તેમાં સ્થાપિત લેઝર સાધનો દાયકાઓ સુધી એક્ટિવ રહેશે. દુનિયાભરના મૂન મિશનને દિશા આપશે. દુનિયાની સૌથી ઊંચી આંબેડકરની પ્રતિમાનું આજે આંધ્રપ્રદેશના વિજયવાડામાં લોકાર્પણ. સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસ નામ અપાયું. દાહોદ દીવડાઓથી ઝળહળી ઉઠશે. પ્રજાપતિ સમાજ દ્વારા દાહોદના શહેરીજનોને માટીના એકાવન હજાર દીવડાઓનું કરાશે નિઃશુલ્ક વિતરણ. ડીસાના વેડાવાપુરા ગામે જમીનના ભાગલાની અદાવતમાં જીવલેણ હુમલો. છરી અને ધોકા વડે હુમલામાં પાંચ ઈજાગ્રસ્ત, ત્રણ સામે નોંધાઈ ફરિયાદ. આજે શેરબજારમાં તેજી, સેન્સેક્સ ત્રણસો પચીસ પોઈન્ટ વધીને બોતેર હજાર આઠ પર ખુલ્યો. પાવર અને બેન્કિંગ શેરમાં થયો વધારો. ડિરેક્ટર અનિલ શર્માએ ગદર ત્રણ અંગે તોડ્યું મૌન. સની દેઓલ તારા સિંહના રૂપમાં પરત ફરશે. બે હજાર પચીસમાં ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ શકે. અરબાઝે લગ્ન પછી પત્નીનો પહેલો બર્થડે સેલિબ્રેટ કર્યો. ભાભી સાંભળીને ફોટોગ્રાફર સામે શરમાતી જોવા મળી સુરા. સલમાન ખાન પણ રહ્યા હાજર. રકુલ જેકીના લગ્નની પ્રી વેડિંગ ડેટ સામે આવી. ઓગણીસ વીસ ફેબ્રુઆરીએ ગોવામાં યોજાશે ફંક્શન. એકવીસ ફેબ્રુઆરીએ પરિવાર અને મિત્રોની હાજરીમાં લગ્ન ગ્રંથિથી જોડાશે. તો આ હતી દેશની વીસ મોટી ખબર. જોતા રહો headlinenews. નમસ્કાર.